હેલો એવરીવન, હું છું નિતેશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ પ્રકારના ગુજરાતી વાક્ય જેવા કે બાકી હું સંભાળી લઈશ, આ ખુશીના આંસુ છે, તેની જોડે માફી માંગો, આ તમને થોડું મોંઘું પડશે, તમને શરમ આવવી જોઈએ, આ પ્રકારના ગુજરાતી વાક્યોનું અંગ્રેજી શીખશું. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજનો આ વીડિયો. પહેલું વાક્ય છે, મેં તેને લોહી આપ્યું. મેં તેને લોહી આપ્યું. એનું અંગ્રેજી છે I donated him blood. I donated him blood. લોહી આપ્યું, આપ્યું એટલે ગીવ, ગીવ એવું થાય છે, પણ લોહી આપ્યું, આપ્યું એવો શબ્દ આવે એટલે બધે જ બધે જ ગીવ ના લાગે મિત્રો. ગીવની જગ્યાએ ઘણા બધા એવા શબ્દો છે જે વપરાય છે. I donated him blood. Next next sentence છે, દિવાલ પર લખશો નહીં. દિવાલ પર લખશો નહીં. Don't write on the wall. Don't write on the wall. તમે ક્યાંથી આવો છો? Where are you coming from? Where are you coming from? Next sentence છે, તમને સારું નથી લાગતું. તમને સારું નથી લાગતું? ક્વેશ્ચન માર્ક છે. તમને સારું નથી લાગતું? Are not you feeling well? Are not you feeling well? Next છે, તમારી શૈક્ષણિક લાયકાત શું છે? What are your qualifications? What are your what are your qualifications? તમારે જો કોઈને ક્વેશ્ચન કરવું હોય કે તમારી શૈક્ષણિક લાયકાત શું છે, તો તમે અંગ્રેજીમાં પૂછો What are your qualifications? What are your qualifications? Next sentence છે, આ રહ્યા તમારા પૈસા. આ રહ્યા તમારા પૈસા. Here is your money. Here is your money. આ રહી તમારી ઘડિયાળ. Here is your watch. Here is your watch. Next sentence છે, શું તમે હજુ સુધી ઊંઘમાં છો? જો તમારે કોઈને કંઈ જો તમારે કોઈને કહેવું હોય, શું તમે હજુ સુધી ઊંઘમાં છો? Are you still sleepy? Are you still sleepy? Next છે, શું ચાલી રહ્યું છે? શું ચાલી રહ્યું છે? What's going on? What's going on? આ થેલો બહુ જ ભારે છે. This bag is very heavy. This bag is very heavy. Next sentence છે, તમને શરમ આવવી જોઈએ. જો આપણે કોઈને કહેવું હોય તમને શરમ આવવી જોઈએ, તો અંગ્રેજીમાં કહીશું Shame on you. Shame on you. Next છે, તમે શું કીધું? What did you say? What did you say? Next છે, મારું મન બેચેન છે. મારું મન બેચેન છે. My mind is restless. Restless. My mind is restless. Next sentence છે, તમે તમે અહીં શું કરી રહ્યા છો? તમે અહીં શું કરી રહ્યા છો? What are you doing here? What are you doing here?
આ તમને થોડું મોંઘું પડશે. નેક્સ્ટ સેન્ટેન્સ છે, આ તમને થોડું મોંઘું પડશે. It will cost you a little. It will cost you a little. Next છે, તેની જોડે માફી માંગો. તેની જોડે માફી માંગો તો અંગ્રેજીમાં કહીશું Apologize to him. Apologize to him. Next છે, મને આ મુશ્કેલ લાગે છે. મને આ મુશ્કેલ લાગે છે. I find it difficult. I find it difficult. જલ્દીથી નીચે આવી જાઓ. Come down quickly. Come down quickly. Come down quickly. આ ખુશીના આંસુ છે. આને અંગ્રેજીમાં કઈ રીતે કહીશું? These are the tears of joy. These are the tears of joy. Tears એટલે આંસુ. These are the tears tears of joy. Joy એટલે ખુશી. These are these are the tears of joy. Next છે, તે આને લાયક નથી. He isn't worth it. તે આને લાયક નથી. He is not worth it. Next છે, શું તે અસર કરે છે? શું તે અસર કરે છે? Does it affect? Does it affect? Does it affect? મને આરામ કરવા દો. Let me take rest. Let me take rest. Next sentence છે, બાકી હું સંભાળી લઈશ. જો આપણે કોઈને કહેવું હોય બાકી હું સંભાળી લઈશ. I will take care of the rest. I will take care of the rest. I will take care of the rest. તેના જોડે વાત કરો. તેના જોડે વાત કરો. Talk to him. Talk to him. Okay મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.